તળાજા તાલુકાના સાંકડાસર નંબર એક ગામ ખાતે એક સાથે ત્રણ ભેંસોની ચોરી થઈ જતા આજે તળાજાના પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો દ્વારા પોલીસ મથક ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંકડાસર ગામે ગત તારીખ વીસ આઠના રોજ રાત્રિના સમયે અંદાજે એકથી ત્રણના સમય દરમિયાન વલ્લભભાઈ કુબેરભાઈ રમણાની માલિકીની વાડીમાંથી ત્રણ ભેંસની ચોરી થઈ હતી. જે બનાવને લઈને ખેડૂત દુધાળા પશુ ઉપર નિર્ભર હોય અને ત્રણ ભેંસની ચોરી થઈ હોય જેની અંદાજે પાંચ લાખ રૂપિયા જેવી કિંમત ગણવામાં આવી છે. આવી ત્રણ ભેંસોની ચોરી થતાં પશુપાલકોમાં ભય ફેલાયો છે. જે બાબતને લઈને આજે તળાજાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા તેમજ તળાજા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ગુસાભાઈ ચોપડા, ગજુભા સરવૈયા સહિતના વિવિધ આગેવાનો અને ખેડૂતો દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા આજે સાંજના ત્રણેક વાગે પોલીસ મથક ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
લઈને અત્યારે તળાજા પોલીસ સ્ટેશન આવ્યા હતા.
આજે બે દિવસ પહેલાં સાંકડાસર નજીકના ગામમાં વલ્લભભાઈ રમણાને ત્યાં મેઇન હાઈવે રોડની નજીકથી ખૂબ કિંમતી એવી ત્રણ ભેંસોની ચોરી થઈ છે. આના પહેલાં પણ બે ત્રણ વખત આવા ભેંસો ચોરીના સખોદર અને સાંકડાસરમાં બનાવો બનેલા, પરંતુ સંજોગવશાત અને પોલીસની થોડી સક્રિયતાથી આ ભેંસો પાછી આવી ગઈ છે. આજે એક ગરીબ માણસ હોય, આપણે જય કિસાન જય જવાનનો નારાની વાતો કરીએ છીએ. ગરીબ માણસ હોય, પોતાનું પેટીયું રળતો હોય, રાત દિવસ મજૂરી કરતો હોય, એની ખૂબ કિંમતી જેના ઉપર એનું ગુજરાન ચલાવતા હોય, આવી ભેંસો કોઈ હરામખોરો રાત્રે ચોરી જાય એ તળાજા માટે, સમગ્ર ખેડૂત સમાજ માટે, ભાવનગર માટે ખૂબ દુઃખજનક બાબત છે. ત્યારે આજે અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા માટે બધા સમગ્ર સાંકડાસર ગામ, અમારા બંને વિરોધ પક્ષના નેતાશ્રીઓ ભાઈ ગજુભાઈ અને ગુસ્સા હતા અમારી સાથે અને તમામ આગેવાનો કે આવો બનાવ ન બને અને આ ભેંસો એ તાત્કાલિક ધોરણે પાછી મળે. અને હું તો આપના માધ્યમથી સમગ્ર તળાજા વિસ્તારની જનતા, ખેડૂતો, ખેતમજૂરોને પણ વિનંતી કરું છું કે પરમ દિવસની રાત્રે તમે કોઈ પણ આવા અજાણ્યા ભેંસું લઈને જતા કોઈને જોયા હોય, કોઈની વાડી આવી હશે ભેંસું બાંધેલી જોઈ હોય તો પણ પોલીસ સ્ટેશને અથવા તો સાંકડાસરમાં જાણ કરશો, જેથી કરીને આનો પત્તો મળી શકે અને આવા જો કોઈ પણ હરામખોર લોકો છે એને આપણે ખુલ્લા પાડી શકીએ. જય હિન્દ.